ગુડ મોર્નિંગ મિત્રો. હેલો ગાઈસ, નવા વિડીયો આપણે સ્વાગત છે. આજે આપણે જઈએ કારખાને, ભૂકીના કારખાનામાં જઈ રહ્યા. હાલો તમને વિડીયો બતાડું, આગળ જોવો છેલ્લા એન્ડ સુધી. આ આપણો રસ્તો હે દેવડા વાળો.
Oh my God!
મોહબ્બતપરા જવાનું છે આપણે કારખાને. હાલો તમને હું બતાવું મારું કારખાનું કેવું છે. છેલ્લા એન્ડ સુધી જોતા રહેજો વિડીયોને.
नहीं, तू समझा नहीं।
મિત્રો, આ બીજું ગામ આવ્યું છે આડું. આપણે અહીંથી નીકળ્યા છે. આપણા કાયમનો રસ્તો છે જવાનો. આગળ સુધી વિડીયો જોતા રહેજો પૂરા એન્ડ સુધી. હાલો મિત્રો, આપને હું તમને દેખાડું આપણું કારખાનું. આજ કા મોસમ બહુ ભારે, વરસાદ જેવું છે આજે.
कौन है?
આવી જાય તો કામ થઈ જાય.
कहाँ से आते हैं?
જો આજનો મોસમ. હાલો તમને મારું કારખાનું બતાવી. હું જાય ત્યારે ત્યાં જવાનું છે. હજી આપણે અહીંથી 10 કિલોમીટર થાય છે કારખાનું.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આગળ એન્ડ સુધી વિડીયો જોતા રહેજો આપણો. હાલો મિત્રો, આગળ આપણો ગેટ આવે રહ્યો ઈશ્વરિયાનો. તમારે આવવું હોય તો ઈશ્વરિયા આવજો. હાલો મિત્રો, આપણે જોઈએ આગળનો વિડીયોમાં. ત્યાં આગળ ફુવારા પાણીના ચાલુ હોય આપણે ફુવારા, આ ફુવારો ચાલુ છે. હાલો મિત્રો, આગળ આપને બતાડીએ. આ ઈશ્વરિયાનો ગેટ છે. અહીંથી આપણે કાયમ જવાનું હોય.
આ જીનકો આપણો ડેમ છે ઈશ્વરીયાનો. હાલો મિત્રો, આગળના વિડીયો જોતા રહેજો. હાલો મિત્રો, આપણું આજ કારખાનું આવી ગયું છે મોબતપરાનો. આ એની વાડી છે મોબાઈલ કારખાના વાળાની. જાય પાણીના ફુવારા હાલે રહ્યા આપણા. આ આપણું કારખાનું છે, જોઈ લેજો મિત્રો, આ આપણું કારખાનું.
મિત્રો, જે આમાં કારખાનું છે, આમાં જો ઓરવાનું હોય, જ્યાં કન્વેરમાં અંદર જાય છે, આમાંથી ખપારી છે.
આપણે અહીં જવાનું છે.
આ ખપારી છે, આમ કરી આમ કરીને આમ ઓરવાનું, આખે આખી ભરવાની એટલે કન્વેર.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
હમણાં લોડર આવી છે, ધક્કો મારી દે છે હમણાં આમાં. તમે
अभी मजा आएगा ना भिड़ो।
વિડીયોમાં જોતા રહેજો પૂરા એન્ડ સુધી. હમણાં લોડર આવશે, તમને હું દેખાડી કેવી રીતના લોડર મારે આમાં ભૂકીમાં. ચાલો મિત્રો, આપણું લોડર આવી ગયું છે. તમે જોજો લોડર કેવી રીતના મારવાનું હોય, પૂરા એન્ડ સુધી જોજો.
अभी मजा आएगा ना भिड़ो।
આવી રીતના લોડર મારવાનું હોય આપણે.
कौन है ये लोग? कहां से आते हैं?
જો આપણે આમાંથી પડી ગયો, બોખો પડી ગયો છે. આવી રીતના લોડર મારવાનું હોય આપણે આમાં. જો હમણાં લોડર મારશે, તમે જોતા રહેજો પૂરો એન્ડ સુધી. હજી હું તમને આગળનું બધું બતાવીશ કેવી રીતના કરવાનું એને કારખાનામાં કામ હું કેવી રીતના કરું ને તમને હું બતાવી આગળ. તમે જોતા રહેજો આખે આખો વિડીયો. હમણાં જો હવે ધક્કો મારી દે લોડરથી, અહીંયા હબો સટો કરી દે. જોજો હમણાં મિત્રો, હમણાં આવશે ઉપર. જો આવી ગયો માલ ઉપર. બસ આને આવી રીતના જ કરવાનું હોય, બીજું કંઈ.
कौन है ये लोग? कहां से आते हैं?
હાલો મિત્રો, આગળ જોતા રહેજો. આ ખોલવા માટે પાટા મારવા પડે સેલી બાગ એવા ખપારી ના હાલે ને તો જો આવી રીતના પાટું મારી દેવાનું, એટલે ભૂકી અંદર વહી જાય. કે બજરંગબલી ગઈ. હે લોડરનું હુપડું આવી ગયું તો અહીંયા સુધી આપણી પાસે.
तू समझा?
જો આવી ગયું આપણી પાસે લોડરનું હુપડું.
नहीं, तू समझा नहीं।
કાંઈ ના મળે છેલ્લે, બાકી જેમ પગે થામા મામા કહી દે રાખવું.